નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. નેપાળના કાઠમંડુમાં ભારતીયોને લઈ જતી બસ પર હુમલો, સામાન લૂંટી લીધો. નેપાળમાં ચાલી રહેલી હિંસા વચ્ચે આંધ્રપ્રદેશના તીર્થયાત્રીઓ એક જથ્થો જેમાં સાર હતો તે બસ પર કાઠમંડુ પર હુમલો થયો હતો અને તેમનો સામાન લૂંટી લેવાયો હતો તથા તેમના અનેક ઘાયલો થયા છે. જી હા મિત્રો, પોલીસે જણાવ્યા મુજબ તીર્થયાત્રીઓને કાઠમાંડુ સ્થિત પશુપતિનાથ મંદિરના દર્શન કરીને પાછા ફરી રહ્યા હતા ત્યારે યુપી રજિસ્ટર્ડ નંબરવાળી બસ પર હુમલો થયો હતો. હુમલાખોરોએ બસ પર પથ્થર ફેંક્યા અને બારી તોડી નાખી હતી તથા મુસાફરોથી બેગ, કેશ અને મોબાઈલ ફોન લૂંટી લીધા છે. જી હા મિત્રો, વાત કરીએ તો બસમાં સવાર શ્યામુ નિષાદે કહ્યું છે કે 7-8 યાત્રીઓ ઘાયલ થયા છે. બસના કાચ તોડ્યા, સામાન લૂંટી લીધો. જી હા મિત્રો, મળતી માહિતી મુજબ નેપાળ સેનાના જવાનોએ લોકોને મદદ કરી, ત્યારબાદ ભારત સરકારે તમામ ફસાયેલા મુસાફરોને કાઠમાંડુથી દિલ્હી હવાઈ માર્ગથી કાઢવાની વ્યવસ્થા કરી છે. અત્રે જણાવ્યું તે દુર્ઘટનામાં ભોગ બનેલ બસ ગુરુવારે સાંજે યુપી મહાગંજ પાસે સોનેલી સરહદ પર પહોંચી હતી. આંધ્રપ્રદેશના રહેવાસી બસ ડ્રાઈવરે આજે દર્દનાક અનુભવ યાદ કરતા કહ્યું કે જ્યારે તેઓ ભારત પાછા ફરી રહ્યા ત્યારે ભીડે તેના પર હુમલો કર્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.